રાધનપુર તાલુકાના ભાડિયા ગામે છેલ્લા ચાર માસથી પાણીનો પ્રશ્ન ચરમસીમાએ. રાજકીય તંત્ર ચૂંટણીમાં વ્યસ્ત, પ્રશાસન આચારસંહિતાના અમલમાં વ્યસ્ત અને છેલ્લે ભાડિયાની પ્રજા પરેશાન થઈ રહી છે. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડિયા ગામે રાધનપુર વિસ્તારમાં પાણીની રામાયણ જોવા મળી રહી છે. છેલ્લા ચાર માસથી પીવાના પાણીની રામાયણ ભાડિયા ગામે છે, છતાં તંત્રનું પેટનું પાણી હલતું નથી. એક તરફ રાજકીય માણસો ચૂંટણીમાં વ્યસ્ત છે, બીજી બાજુ પ્રશાસન પણ આચારસંહિતાના અમલ માટે વ્યસ્ત છે, ત્રીજી બાજુ ભાડિયા ગામના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણીના એક એક બેડા માટે લોકો વલખા મારી રહ્યા છે. ખાસ કરીને ભાડિયા ગામે પીવાના પાણીની સમસ્યા છેલ્લા ચાર માસથી સર્જાય છે. કોઈપણ પ્રકારનું નિરાકરણ આવતું નથી. ધારાસભ્ય સહિતના અનેક સ્થાનિક નેતાઓને આ પાણી પ્રશ્ન હલ કરવા માટે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા ભાડિયાના ગામના લોકો રોષે ભરાયા છે. એક બાજુ પીવાના પાણીની પરિસ્થિતિ ચાર મહિના ચાર માસથી બળવત્તર બની છે, ત્યારે બીજી બાજુ ભાડિયા ગામના લોકો તળાવનું દૂષિત પાણી પીવા માટે મજબૂર બની રહ્યા છે. રાધનપુર ખાતે પીવાના પાણીની સમસ્યા હલ કરવા માટે કરોડોના ખર્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ બનાવવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં રાધનપુર વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારનો પાણી પ્રશ્ન હલ થતો નથી. આવી પરિસ્થિતિ વચ્ચે પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ચૂંટણી પ્રચાર પ્રવાસે આવતા ગામના લોકોએ તેમને રજૂઆત કરી હતી અને ચંદનજી ઠાકોરે પોતે ચૂંટાઈ આવશે ત્યારે આ પ્રશ્ન હલ કરવાની ખાતરી આપી છે, પરંતુ એ રાજકીય વચનનું પાલન ક્યારે થાય? પરંતુ અત્યારે પ્રશાસને ભાડિયા ગામનો પાણી પ્રશ્ન ઉકેલવો જોઈએ.
દાદા,
પાણી આવતું નથી. અમે લવેજી ધારાસભ્યને રજૂઆત કરી, ભાવાજી મંત્રીને કરી, પોરાણા ભરતભાઈ ડેલિગેટને રજૂઆત કરી, ટીડિયા સાહેબને રજૂઆત કરી, તો પાણી આવતું નથી ચાર મહિના.
શું માગણી?
પાણી આવે એમ તાત્કાલિક.
અત્યારે આ તલાવમાં ગંદુ પાણી ભરે
તળાવમાં ગંદુ પાણી પીયા છે,
તો આનાથી રોગચાળો
રોગચાળો થાય જ ને.
શું નામ છે તમારું?
પંચાલ કાનજીભાઈ ગોરધનભાઈ.
તમારું શું સમસ્યા?
જસીબેન મારું નામ છે. પાણી પાણી આવતું નથી ચાર મહિનાથી. કામ કરવું કે પાણી ભરવું? માલ ઢોરો છે ને પાવાનું.
અત્યારે પાણી ક્યાં લાવો
અત્યારે પાણી છે છે જ નહીં. આ ગામમાં તલાવડામાં પાણી સારું છે નહીં. અમારે શું કરવાનું બસ?
તો અત્યારે ગંદુ પાણી ભરો,
હા, તો એ ગંદુ પાણી ભરી જવું પડે. એમાં શું કરવાનું?
શું માગણી?
શું માગણી? પાણી મેકો ને અમારા ગામમાં તો ઘરે ઘરે પાણી ચકલામાં આવે બસ, અમારે બીજું કોઈ માગણી લેવી નથી. પાણીની જોઈએ.
આજે મારો અગાઉ પણ બે દિવસ પહેલાં મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ હતો. આજે પણ ફરી મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ શરૂ કર્યો. આજે સવારે બે ચાર ગામો તાલુકા ડેલિગેટ લિસ્ટની મેં સીટ લીધી. એમાં ફાડિયા ગામનો પણ આજે ચૂંટણી પ્રવાસ હતો. ફાડિયા ગામના અનેક લોકો સમગ્ર ગામ ભેગું થઈને આજે એમની પોતાની એક જ વેદના હતી કે પાછલા ચાર મહિનાથી મારા ગામની અંદર ચંદનજીભાઈ પાણી આવતું નથી. અમે ચાલુ સાંસદને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, ડીડીઓને રજૂઆત કરી, આખા ગામે ભેગા થઈને આજે વેદના જે પ્રમાણે ઠલવી છે એ ખરેખર આ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ક્યાંક ને ક્યાંક લોકોને પાણી પહોંચાડવામાં નિષ્ફળ નીવડી છે. આજે ચૂંટણી આવી એટલે વાયદા પરોપની રાજનીતિ કરે છે. આજે કેનાલનું પાણી, કેનાલ જાય છે, કેનાલનું પાણી રાધનપુરના છેવાડાના માનવી સુધી પહોંચાડી શક્યા નથી. જે કેનાલો કરી એ તૂટવાની અણી પર રોજબરોજ તૂટે. એક એક ગામમાં તો ઓગણીસ તેર વર્ષથી પાણીની કેનાલ બનાવી છે, પણ હજુ સુધી પાણી નાખવામાં નથી આવ્યું. સંપ બનાવ્યો એકસો સડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે, શોભાના ગાંઠિયા જેવો સંપ આજે ઊભો છે, ડેમેજ થઈ ગયો છે. આ વિસ્તાર બિલકુલ ખોબે ઓહુડે રોઈ રહ્યો છે. આ વિસ્તારની બેન દીકરી પણ આજે આવા ધગધગતા તાપની અંદર, તમે જુઓ એનો વિડીયો, એ ધગધગતા તાપની અંદર જે પ્રમાણે પાણી ઉપાડીને જે લાવે છે એ ખરેખર મને ખુદને દર્દ થાય છે કે આવી સરકાર તો એના કરતાં ના હોય એ સારી. મોટી મોટા વાતોના બળગા ફૂંકવાવાળી, જળ નળ સે જળની પાણીની વાત કરવાવાળી, વિધાનસભાના ફ્લોરની અંદર વાહવાહી કરવાવાળી, બધા જ નેતાઓ એમ કહે છે કે અમે સમગ્ર ગુજરાતમાં પાણી પાડ્યું અને ઠરાવો પસાર કરવામાં આવે નળથી જળ, તો મારા રાધનપુરને કેમ પાણી નહીં? કેટલાય વર્ષોથી પાણી, ધરોઈ ડેમનું પાણી તમે સાબરમતીમાં નાખી દો છો, કચ્છ મોકલી દો છો, તો મારા રાધનપુરને કેમ નહીં? પ્રજા બિલકુલ ત્રાસીજી છે, પ્રજા પોકારી ગઈ છે, ત્રાસ પોકારી ગઈ છે, પાણીનો ત્રાસ પોકારી ગઈ છે. એટલે મારું આ આ આ જે હું વેદના જે સમજો છું, એટલે આ આ ખરેખર દયનીય વેદનાઓ છે. આપ પણ આપને વિનંતી કરું છું કે આપ આ ટીવી મીડિયાના માધ્યમથી લોકો સુધી સંદેશો પહોંચાડજો. અને આ ચૂંટણી આવી છે, આ ચૂંટણીનો જવાબ સાતમી તારીખે ખરેખર આપવો જોઈએ. હું આ વિસ્તારનું પાણી લાવવા માટે અર્થાત પ્રયત્નો કરીશ. જે ડીઆરડી શાખામાંથી જે નહેર દ્વારા જે પાઇપલાઇન અંદર જે પાણી નાખવાનું થશે એ પાણી નાખવાના પ્રયત્નો કરીશ. સંપ સારી ક્વોલિટીવાળો બનાવી નવો બનાવવાના પ્રયત્નો કરી. આ વિસ્તારને સૌથી પહેલાં સાંસદ બની તો સૌથી પહેલાંમાં પહેલી મારી પ્રાયોરિટી છે આ વિસ્તારના ગામડાના ઘર ઘર સુધી પાણી પહોંચાડવાની મારી પ્રાયોરિટી છે. એટલા માટે જે પ્રમાણે આજની સ્થિતિ છે એ દયનીય સ્થિતિ છે, મારાથી જોઈ જતી નથી. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે આને ચૂંટણીઓનો અવસર છે, આ ચૂંટણીનો પર્વ છે, એટલે સાતમી તારીખે પંજાના નિશાન ઉપર વિજય બનાવજો. તમારો પાણીનો પ્રશ્ન હું હલ કરીશ.